છોટાઉદેપુર એકવીસ લોકસભા ચૂંટણીની બેઠક માટે રાજકીય પાર્ટીઓ દ્વારા ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા હોય કે જેમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે સુખરામભાઈ હરિયાભાઈ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના સુખરામભાઈ રાઠવાએ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ ઠાકોર અને મધ્ય gujarat પ્રભારી એઆઈસીસી સચિવ ઉષાબેન નાયડુની ઉપસ્થિતિમાં પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં ઢોલ નગારા અને વાતે ગાતે જિલ્લા સેવા સદન કચેરી છોટાઉદેપુર ખાતે આવી પોતાનું ઉમેદવારી પત્ર કલેક્ટરને સુપ્રત કર્યું હતું. લોકસભા બેઠક પર જીત મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. છોટાઉદેપુર લોકસભા બેઠક માટે સુખરામભાઈ રાઠવા કોંગ્રેસના પીઠ નેતા હોય તેથી તેઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા, ત્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા. કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને પૂર્ણ બહુમત સાથે જીત મળે તે માટે કાર્યકર્તાઓને સમર્થકોનો ઉત્સાહ વધે અને જીત તરફ કૂચ થાય તે માટે એડી ચોટીનું જોર લગાડો, ખૂબ મહેનત કરો અને જીત મેળવો તે બાબતે પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા.
કાઢો કોંગ્રેસના નામનો, રાહુલજીના નામનો, અરવિંદ કેજરીવાલજીના નામનો ગુલાલ.
આયા હવે તો નહીં, દૂધનો દાઝેલો સાસ ફૂકીને પીએ એવી આપણી કહેવત છે. ભાષણ કરવાનું ઘણું મન થાય પણ ઢોલ વાગે. આજે હિન્દુઓનો આસ્થાનો દિવસ, નવરાત્રિની આઠમ ને આઠમના દિવસે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એનું નોમિનેશન ફોર્મ માનનીય કલેક્ટરશ્રીની ઓફિસમાં રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ એકવીસ સંસદીય મત વિસ્તારની બેઠક કોંગ્રેસ એકસો ને એક ટકા જીત મેળવશે.
રાષ્ટ્રીય નેતા કોઈ સભા ગજવશે આપણા જિલ્લામાં?
એ બધું પછીનો વારો છે. આજનો વાત પૂરો, આજે વાત પૂરી કરીએ દાદા, પછી વાત કરશું વન ટુ વન.